Ahmedabad municipal corporation દ્વારા વિકસિત કરવામાં આવેલ રિવરફ્રન્ટ લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, ત્યારે અમદાવાદ રિવરફ્રન્ટ ઉપર બનાવવામાં આવેલ અટલ બ્રિજની અત્યાર સુધીમાં પંચાવન લાખ કરતાં વધુ લોકોએ મુલાકાત લીધી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટને ખાસ વિઝિટર જગ્યા બનાવવામાં આવી છે. રિવરફ્રન્ટ શહેરનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો અટલ બ્રિજ, ફ્લાવર પાર્ક આવી રહ્યા છે. બ્રિજ નિર્માણ થયો ત્યારથી, એટલે કે ઓગસ્ટ બે હજાર બાવીસથી અત્યાર સુધી પંચાવન લાખ કરતાં વધુ લોકોએ આ બ્રિજની મુલાકાત લીધી છે અને જેને લઈને કોર્પોરેશનને પંદર કરોડ કરતાં વધુની આવક થઈ ચૂકી છે. આમ મહાનગરપાલિકા માટે અટલ બ્રિજ એ કમાઉ દીકરો સાબિત થઈ રહ્યો છે. તો અમદાવાદ શહેરમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર હાલ રિવરફ્રન્ટ છે, તેમાં પણ અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કની મુલાકાતે અનેક લોકો આવી રહ્યા છે. વિદેશથી આવતા લોકો અને અન્ય રાજ્યોમાંથી આવતા લોકો પણ ખાસ આ બંને સ્થળની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સારી એવી આવક અત્યારે ઊભી થઈ રહી છે.